કે હું નહીં જુરે ગવરલી સારવાર જશોદા માવડી, અને મને ગાયન ગોવારિયા ગાર્યું બહુ દેશે, હું નહીં જઉં રે ગાવરલી સારવાર જશોદા માવડી. જે હું તો નદીએ જઉં તો નીર ગાજ, કે મને વાઘવરુની ભે લાગે, હું નહીં જઉં રે ગાવડલી સરવાર જશોદા માવડી. બોલ હવે.
રેડી ગઈ રહ્યા બાપા?
હા.
બસ.